અમે 4 માસોરું રેવી, કોઈ ડોકાવાનું આવે, કોઈ ફોન ન કરે કે તમે શું ખાવ છો કે હું રહો છો એમ. અને અહીંયા વડલા ટિફિન મળે નરેન્દ્ર મોદીનું, એ સવારે 2 ટિફિન લઈ આવી 10 રૂપિયામાં, એ બપોર જમી લેવી અને સાંજે કોક તમારે માર જેવા દે તો એ જમી, નકર કંઈક કરવી એકલી છાશ ખીચડી. અત્યારે હું એમ જ કહું છું કે કોઈ પાન માવો, બીડી અને દારૂ ન પીવો. વાહે એ તો વયા જાય, પણ વાહે અમારી શું હાલત થાય એ કોઈ જોવાવાળું નથી. આપણે શું કરવી છીએ, શું કરવી, કોઈને કાંઈ નથી પડી એમ. ઘડીક વારમાં ઉલટી થઈને વૈયા ગયા લો. હવે અમે કોને કહેવી એમ, અને કોને કહેવા જાવી કે અમારા ઘરમાં આ ખૂટે છે, આ જોવે છે, આપો એમ.
બેન, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મારું નામ સોનલબેન.
અને હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે બેન?
અમે સભ્યોમાં 5 જણા હતા. મારા હસબન્ડ ઓફ થઈ ગયા, હવે 2 દીકરીઓ ને એક દીકરો છે અને એ ભણે છે.
તારું શું નામ છે બેટા?
રુદ્ર.
કેટલામું ભણે છે રુદ્ર?
પાંચમું.
પાંચમું ભણે છે. ભણવામાં કોઈ તકલીફ પડે છે બેટા?
ના.
સરકારી સ્કૂલમાં.
સરકારી સ્કૂલમાં ભણે છે. તો આજે તમારા હસબન્ડ નથી બેન?
હસબન્ડ નથી, ઓફ થઈ ગયા છે. એને દાઢનું કેન્સર હતું. 3 મહિના મેં અમદાવાદ દવા લીધી, શેક ડોઝ કર્યા, પણ એને સારું ન થયું, પછી ઓફ થઈ ગયા.
હમ હમ. એટલે કે વ્યસન હતું કે બેન?
ના, પાન માવો ખાતા. પછી હું બહુ કહેતી એમ તો મને ખીજાય એમ કે તારે ક્યાં કમાવા જવું છે, તો હું એમ કહું કે આપણે મૂકી દો તો વધારે સારું. જ્યાં મૂકી દીધું ત્યાં ભગવાને આવી રીતના દાઢ હલતી હતી, પછી એને ખેંચીને ત્યાં એમાં કેન્સર આવ્યું અને 3 મહિના અમદાવાદ આમ દવા લીધી.
હમ હમ.
કંઈ નહીં, કાલે તેનો બર્થડે હતો અને આવતીકાલે મારા છોકરાનો બર્થડે છે.
કેમ રડે છે બેટા, શું થયું?
પાણી યાદ આવે.
કોને?
પાણી.
પપ્પાની યાદ આવે છે.
કાંઈ નહીં, એમ કે તું ભણવામાં હોશિયાર થાય ને તો તને સાયકલ લઈ દઈશ ને આ લઈ દઈશ ને એમ કરે. તો અત્યારે મારે ખાવા પીવાનું તો માંડ થાય, એમાં હું એને સાયકલ ક્યાં લઈ દઉં? 5-6 હજારની તો સાયકલ આવી, તો મારે 5-6 હજાર ક્યાંથી લાવવા એમ.
એટલે જ્યારે તમારા હસબન્ડ હતા ત્યારે તમારા દીકરાને એવું કહેતા હતા કે તું,
હા, ત્યારે એ ત્રીજું ધોરણ ભણતો હતો ને એમ કે તું ભણવામાં હોશિયાર થઈ જા ને તો હું તને સાયકલ લઈ દઈશ એમ. તે મેં કાંઈ વાંધો નહીં એમ કરે. તે હું એમ કહું તું ભણ, તો હવે એ હોશિયાર થયો તો એને પપ્પા નહીં, હવે કોણ લઈ દે એમ.
પહેલાં તો બેન તમે રડો નહીં.
આજે અમે તમારા ભાઈ બનીને તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ બેન.
શું કરું ભાઈ, છોકરીઓ બિચારી ઉપાધિ કરે કે મમ્મી આ ચોપડી લાવી છે, તો એમ કહું થોડાક દી ખાઈ હું કંઈક એડજસ્ટ કરી લઉં પછી તને લાવી દઉં એમ. તો એમ કે કાંઈ વાંધો નહીં મમ્મી, કે બે દી રહીને લેશું. બે છોકરીઓને કંઈક એક એક ચોપડી લાવવાની છે, પણ મેં મારે આગળ અત્યારે પૈસા નથી બટા, થોડાક દી ખમી જા પછી હું તને લાવી દઈશ એમ.
એ છોકરીઓ ક્યાં છે બેન અત્યારે?
બે ટ્યુશનમાં ગયું છે. મને એમ થાય કે હું કોઈની આગળ હાથ લાંબો ન કરું, હું જાતે જ મહેનત કરું. આ બધા કેમ મહેનત કરીને ખાય એમ મારે ખાવાની ઈચ્છા થાય. એ હતા ત્યારે અમે કોઈની આગળ હાથ લાંબો નથી કર્યો, કોઈને કાંઈ કેવી નહીં, જે એ રાખે એમ રેવી. અત્યારે લુગડા તમારે માર જેવા આવા ફાટી ગયેલા હોય, થોડા થોડા એ અમને આપે, એ અમ પહેરવી અને એમનામ ગુજરાન હકવી. સારું કપડું મારા છોકરાઓને ન લઈ દઉં, હાંધી કોક દે એને બેખ્યો ભરી દઉં અને હું પહેરાવું. આ બધાને બર્થડે આવે, હમણાં જ મારી બહુ ત્રીજો નંબર એટલે વચલી છે બેબી, બીજો નંબર એનો બર્થડે ગયો 27 તારીખે. તો એ કે મમ્મી મને બર્થડેમાં એ કે મારે કાંઈ નથી જોતું, એ કે તમે એક જોડી સારા કપડાં લઈ લો કે જાવ ને તો તમે પહેરી શકો. મેં મારે ક્યાં જવું હોય બેટા, હું તો ઘરમાં રહું છું, તમને રાખું છું, તમે નવું કપડું માગો તો પહેરાવી શકું એમ. એટલે છોકરીઓને બર્થડે આવે તો છોકરીઓ કાંઈ માગે નહીં. આ વળી એમ કહે કે મમ્મી મને આ લઈ દેજો, એમ કહું હો બેટા લઈ દઈશ એમ. પૈસા આવે તો લાઇટ બિલ ભરવાનું થાય, કબાટલો જાય એટલે એમાં વપરાઈ જાય, એટલે વાહે કાંઈ વધે નહીં. અને તમારે માર જેવાય રાંધ્યું હોય સાંજે થોડું ઘણું વધ્યું હોય એ દઈ જાય તો આમ ખાઈ લેવી, અમે પછી ન રાંધ. અત્યારે હું એમ જ કહું છું કે કોઈ પાન માવો બીડી અને દારૂ ન પીવો. વાહે એ તો વયા જાય, પણ વાહે અમારી શું હાલત થાય એ કોઈ જોવાવાળું નથી. આપણે શું કરવી છીએ શું કરવી કોઈને કાંઈ નથી પડી એમ. એટલે આપણે મેં એ હતા ત્યારે જ કહેતી, એમ કહું કે તમે નહીં હોય ત્યારે તો એમ કે મને ક્યાં કોઈ લઈ જવાનું છે, મને કાંઈ નથી થવાનું. ઘડીક વારમાં ઉલટી થઈને વૈયાઈ ગયા લો, હવે અમે કોને કહેવી એમ, અને કોને કહેવા જાવી કે અમારા ઘરમાં આ ખૂટે છે, આ જોવે છે, આપો એમ. એ હોય તો આપણે કહી શકવી કે આ વસ્તુ ઘટે છે.
તમારા હસબન્ડ ઓફ થઈ ગયા એને કેટલો સમય થયો બેન?
મારા હસબન્ડ 2022માં ઓફ થઈ ગયા, 12મા મહિનાની 18 તારીખે. પછીના અમે આમ નામ છીએ. અને મારા સાસુ સસરા તો છે જ નહીં, અમે મેરેજ થયા ને તે મોરના ઓફ થઈ ગયા, સાવ નાના નાના મૂકી.
આજે કોઈ સહારો પણ નથી તમારે?
કોઈ નહીં. અમે 4 માસોરું રેવી, કોઈ ડોકાવાનું આવે, કોઈ ફોન ન કરે કે તમે શું ખાવ છો કે હું રહો છો એમ. અને અહીંયા વડલા ટિફિન મળે નરેન્દ્ર મોદીનું, એ સવારે 2 ટિફિન લઈ આવી 10 રૂપિયામાં, એ બપોર જમી લેવી અને સાંજે કોક તમારે માર જેવા દે તો એ જમી, નકર કંઈક કરવી એકલી છાશ ખીચડી. ક્યારેક તો અમે રાંધવી નહીં, એમ થાય કે આજ ભૂખ નથી એમ કરીને અમે બધા હુઈ જાય ભૂખ્યા.
એનું કારણ બેન?
રાંધવી તો એક ટક બકી જાય એમ. આજ નો રાંધવી તો કાલનો દી આપણે વયો જાય એમ.
પ્લીઝ, પહેલાં તો બેન તમે રડો નહીં. આજે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને સપોર્ટરૂપ બનશે બેન. આજે તમારી હાલત પણ ઘણી બધી ખરાબ છે. આજે તમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. તમે મહેનત કરવા માંગો છો પણ તમારી પાસે કોઈ પણ પ્રકારની એવી વ્યવસ્થા નથી કે તમે આગળ મહેનત કરી શકો, કોઈ સાધન નથી.
તો નથી.
તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં રાહત મળે બેન?
કાંઈ નહીં, મને એક સિલાઈ મશીન લાવી દો, પછી હું મારું ગુજરાન હકવીશ.
એટલે મહેનત કરવા માટે એક સિલાઈ મશીનની જરૂર છે તમારે.
મશીનની જરૂર છે બસ, બીજું મારે કાંઈ નથી જોતું. મને એ કીધા હતા, એ જીવતા હતા ને ત્યારે એમ કે હું તને એકવાર મશીન લાવી દઈશ એમ, પણ એ તો વહી ગયા. અંતે મારે મશીન કોકનું માગીને સીવવું પડે ને હવે એમ થાય કે એક મશીન આવી જાય ને તો હું મહેનત કેટલી કરું, કોની પાસે માગવા જાઉં? માગું તો એમ કે તમે મહિનામાં આપજો, તો મહિનામાં આપણે પૈસા ન થયા હોય તો વ્યાજ એમ કે દો, તો આપણે વ્યાજ ક્યાંથી દઈ શકવી?
એ વાત બી સાચી, કારણ કે ખાવાની પણ વ્યવસ્થા ન હોય તો પૈસા તો ક્યાંથી દેવા?
હા યાર, હા, ન હોય.
પણ તમે બેન બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી મદદ કરશે કે તમારે જે પણ તકલીફ પડી રહી છે, અને ખાસ વાત તો એ છે કે તમારે મહેનત કરવી છે અને મહેનત કરવા માટે તમારી પાસે કોઈ પણ પ્રકારની સાધનની વ્યવસ્થા નથી. તો આજે અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે મહેનત પણ કરી શકશો અને તમારા દીકરાને આગળ ભણાવી પણ શકશો. ઠીક છે બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરો.
એને 10 રૂપિયાનો માવો આવે, 10 રૂપિયાનો માવો ન ખાતા હોત તો એ અત્યારે જીવતા હોત તો અમને બધુંય મળે. અત્યારે એ નથી અત્યારે હાલમાં છે નહીં માવાના હિસાબે, તો અમે વાહે 4 જણા હેરાન થાવી છીએ.
હજી એક 10 રૂપિયાના માવાએ તમારી ચાર જિંદગી બરબાદ કરી દીધી.
બરબાદ કરી નાખી, અમને કોઈ પૂછે નહીં, કાંઈ નહીં એમ.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી અમે તમને સપોર્ટર બનીશું. ઠીક છે બેન, બિલકુલ ચિંતા નહીં કરતા. દોસ્તો, હાલ અમે ભાવનગરની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે અને દુઃખની વાત તો એ છે કે આ બેને કીધું એ પ્રમાણે કે આજે વ્યસનના કારણે અમારી ચાર જિંદગી બરબાદ થઈ ગઈ છે. એક 10 રૂપિયાના માવાના લીધે આજે મેં મારા હસબન્ડને ગુમાવ્યા છે, મારા દીકરાએ પિતાનો સહારો ગુમાવ્યો છે અને ચાર જિંદગી અમારી બરબાદ થઈ ગઈ છે એક ખાલી વ્યસનના કારણે. તો પ્લીઝ તમે જો વ્યસન કરતા હોય તો પ્લીઝ આ વિડીયોના માધ્યમ તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ વ્યસન કરવાનું ટાળજો, કારણ કે આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી એક વ્યસનના કારણે. પણ આજે આ બેને કીધું એ પ્રમાણે કે મારે મહેનત કરવી છે, મારા દીકરાને આગળ ભણાવવો છે, પણ આજે મારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. તો આજે બેને કીધું એ પ્રમાણે કે મારે મહેનત કરવા માટે એક સિલાઈ મશીનની રિક્વાયરમેન્ટ છે. તો આજે life helper charitable trust દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકાર થકી આજે આ બેનને જે પણ મહેનત કરવા માટે એક સિલાઈ મશીનની રિક્વાયરમેન્ટ છે, તો આજે તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી આ બેનને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
1 hour later.
દોસ્તો, તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે બેનને મહેનત કરવા માટે એક સિલાઈ મશીનની રિક્વાયરમેન્ટ હતી. તો ફાઇનલી બેનને જેવું પણ મશીન પસંદ હતું એવું ફાઇનલી સિલાઈ મશીન આપણે લઈ લીધું છે. અને દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં પણ જોયું હતું કે આ બેન ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી ખરાબ પરિસ્થિતિ સાથે પોતે પોતાનો સમય પસાર કરી રહ્યા હતા અને બેનને મહેનત કરવી હતી, પણ બેન પાસે કોઈ પણ પ્રકારની સાધનની વ્યવસ્થા નહોતી. પણ આજે આ સાધનના માધ્યમથી બેન બે પૈસા કમાઈ પણ શકશે અને પોતાના જીવનમાં આગળ પણ વધી શકશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે, સિલાઈ મશીન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરા. પિનલબેનના કહેવાથી આજે આ બેનને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે બોદરા પરિવાર આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બેનને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે તમે રોજગાર આપીને આ પરિવારને સપોર્ટરૂપ બન્યા છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. હવેથી આ પરિવાર બે પૈસા કમાઈ પણ શકશે અને પોતાને આવનારા સમયમાં પોતાના દીકરાને મહેનત કરીને ભણાવી પણ શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, તમે કહેતા હતા ને કે તમારે મહેનત કરવા માટે એક સિલાઈ મશીનની રિક્વાયરમેન્ટ છે, તો આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સિલાઈ મશીન તો આવી જ ગયું છે. તો કેવું લાગે છે બેન આજે મશીન આવ્યા પછી?
બહુ સરસ લાગે છે. હવે હું મારા છોકરાઓને ભણાવીશ અને સારું ખવડાવીશ. હવે હું મહેનત કરીશ રાત દી.
અને બેન, આજે આપણને આ સિલાઈ મશીન માટે અને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરા. પિનલબેનના કહેવાથી આજે આ તમને સિલાઈ મશીન માટે બોદરા પરિવાર સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે એ ફેમિલીને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
ખૂબ ખૂબ એનો અભિનંદન. આવા નવા એને ભગવાન કામ કરાવે અને ખૂબ એને આયુષ્ય આપે અને કામમાં બરકત આપે.
Thank you so much બેન, thank you so much. આજે આ મશીન આવી જવાથી તમારા જીવનમાં શું બદલાવ આવશે બેન?
ઘણો ફેર પડશે ભાઈ, કામ કરશું અને ખાશું પીશું.
કેમ રડો છો બેન? હવે તો તમે મહેનત પણ કરી શકશો.
આવું નહોતું થાય, એવું થઈ ગયું મારે ઘડીક વારમાં.
આજે તમને એક જ દિવસની અંદર, થોડા જ કલાકોની અંદર તમને એક રોજગાર પણ મળી ગયો છે બેન.
કેદુની આશા હતી કે મારા ઘરમાં મશીન આવે, મશીન આવે, પણ હું નહોતી આમ કરી શકતી કાંઈ એમ, અને આજ મશીન આવી ગયું એમ, મારી આશા પૂરી થઈ ગઈ.
આજે આ જે પણ શક્ય બન્યું છે આ બોદરા પરિવારના સપોર્ટથી શક્ય બન્યું છે અને દરેક લોકોના સાથ સહકાર થકી આ બન્યું છે.
એમનો ખૂબ ખૂબ આભાર. મને એમ કે જે ઈચ્છા હતી પૂર્ણ કરી એમ.
કંઈ વાંધો નહીં બેન, હવે તમારે બિલકુલ રડવાનું નથી. હવે તમારે મહેનત કરી શકશો અને તમારા જીવનમાં આગળ વધી શકશો અને તમારા દીકરા અને દીકરીને ભણાવી શકશો, કારણ કે તમે કીધું તે પ્રમાણે તમારે મહેનત કરવી છે, સંઘર્ષ કરવો છે.
જરૂર છે.
પણ આજે તમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, એના કારણે તમે લાચાર હતા.
નોટ.
પણ હવે તમારે લાચાર થવાની જરૂર નથી. હવે તમે આ રોજગારના માધ્યમથી તમે મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ વધીને તમે આત્મનિર્ભર બની શકશો. ઠીક છે બેન, કંઈ વાંધો નહીં બેન. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. આ રોજગારમાં મહેનત કરો અને આગળ વધો. ઠીક છે બેન,
તમે અત્યારે મારા ભાઈ બનીને આવ્યા છો.
અમે તમારા ભાઈ જ છીએ બેન, ભાઈ બનીને તમારો સપોર્ટ કર્યો છે બેન. પ્લીઝ તમે રડો નહીં બેન. આજે અમે જે પણ કર્યું છે તમારા દીકરા માટે કર્યું છે અને એક માણસને ખાતર માણસની મદદ કરવાનું જાણીએ છીએ.
તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેન.
તમે અહીંયા આવ્યા અને મને આ મશીન અપાયું.
બસ હવે બેન મહેનત કરો ને આગળ વધો. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ બેન. તમારું ધ્યાન રાખજો બેન.